હેલો ગાઈઝ, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે ને આપણે સવાર સવારમાં ઉતારવાની હતી કેરી, અને કેરી અત્યારે એટલી મસ્ત પાકવા માંડી છે. તો આપણે છે ને ઝાડમાંથી જ પાકેલી કેરી બધી ઉતારીએ છીએ, કેમ કે એનો ટેસ્ટ છે ને એકદમ જબરજસ્ત આવતો હોય છે. તો અત્યારે ભાઈ કેરી ઉતારે છે ને આ કેરીનો તમે કલર જુઓ, એકદમ મસ્ત લાલ, પીળો, લીલો, એકદમ મસ્ત લાગતો હોય છે. તો આ બધી કેરી પાકે છે ને ત્યારે એનો કલર આવો એકદમ મસ્ત થઈ જતો હોય છે. તો આપણે છે ને અત્યારે મસ્ત વન પગ વન પગ કેરી બધી ઉતારી લેશી, એટલે આપણે એનો મસ્ત રસ બનાવશી બપોરે જમવામાં. તો અહીંયા આપણી કેરી ઉતારવાનું શરૂ હતું અને સાંજ પડતા જ આવી ગયો વરસાદ. હમણાં બેથી ત્રણ દિવસથી વરસાદ ચાલુ જ છે. તો અત્યારે સાંજના સમયે આવી ગયો છે વરસાદ. અત્યારે ગરમી બહુ છે અને ગરમીમાં છે ને આટલો વરસાદ આવ્યો ને તો છે ને થોડીક આમ મજા આવતી હતી. તો છે ને અહીંયા હું આવી ગઈ હતી વરસાદમાં નાહવા માટે, અને અત્યારનું વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. હેલો ગાઈઝ, તો આપણે છે ને અત્યારે જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અને સાથે સાથે થાય છે વીજળી. આજે છે ને ત્રીજો દિવસ છે વરસાદનો એન્ડ બહુ વીજળી થાય છે. હેલો ગાઈઝ, તો જો આ બધી શોપિંગ છે ને એ મમ્મી કરી આવ્યા છે અને આપણે જોઈએ શું શું લઈ આવ્યા છે, અને ઘણી બધી પ્રસાદી છે. તો ચાલો, અને બધાયથી વધારે મસ્ત છે ને આ છે, કેટલી મસ્ત લાગે છે, એકદમ સરસ રુદ્રાક્ષની આખી બનાવેલી. આમાં આપણે ક્યારેક ઉતારશી મસ્ત મસ્ત ફૂલ. પછી આ છે જો રુદ્રાક્ષની માળા.
આપને પ્રસાદ મળી છે. પશુપતિનાથમાં આપણે પૂજા કરવા જાય ને ત્યારે આપણું સન્માન કરીને આ રુદ્રાક્ષની માળા પહેરાવે. તો અમને માળા પહેરાવી છે. એક પશુપતિનાથ મહાદેવને પહેરાવી ત્યાં પહેરાવી છે અને એક કાલભૈરવની પૂજા કરી ત્યાં બીજી પહેરાવી છે. આ કાલભૈરવ દાદાના પૂજા કરી ત્યારે આ રુદ્રાક્ષની માળા પહેરાવી છે. તો આપણે આ રુદ્રાક્ષની માળા છે.
બધાયથી વધારે મસ્ત તો આ કટોરી જ છે.
યસ, અને આ છે ને પ્રસાદ છે આપણે અયોધ્યાનો છે આ.
અયોધ્યાનો પ્રસાદનું પેકિંગ છે ને એ બહુ મસ્ત છે. આપણે એને હવે ખોલીને
અને આ પ્રસાદી આપણે કાશી વિશ્વનાથની. પછી આ પ્રસાદ છે આપણે ચિત્રકૂટની. પછી આ રુદ્રાક્ષની માળા છે
તો છે ને ઘણી બધી પ્રસાદી છે બધી અલગ અલગ જગ્યાની.
કાશીની.
અને આ રુદ્રાક્ષની માળા.
આ છે આપણી દાડીમા માટે.
ઓકે, આ દાદીમાની છે માળા.
પછી આ બધું પ્રસાદ છે. પછી આ દાડીમા માટે ચંદન છે અને આ ભીનો ચંદન છે, આપણે તિલક કરી શકીએ, એટલે આપણા બી ચંદન છે. પછી આ અન્નપૂર્ણામાં એ પ્રસાદી મળે, ચોખા હોય ને એક સિક્કો હોય રૂપિયાનો, એટલે આપને ત્યાં કાશીમાં અન્નપૂર્ણામાં બિરાજે છે તેની પ્રસાદી છે. આપણે અન્નપૂર્ણામાંનો સિક્કો અને આપણે ચા ચોખા, આપણે આપણે અનાજ હોય બધા ચોખાને એમાં ભેગું ભેળવી દેવાનું. તો આ આપણે અન્નપૂર્ણામાંની પ્રસાદી છે. પછી આ આપણે ગુપ્ત ગોદાવરી અને ગુપ્ત ગંગામાં આપણે જઈએ ત્યારે ગુફા છે, ગુફામાંથી આપણે પૂજા કરીએ એટલે આપણા પ્રસાદ આપે, આ એની પ્રસાદ છે. પછી આપણે કાશી વિશ્વનાથની પૂજા કરાવી ત્યારે આપણે આટલા રુદ્રાક્ષ ગિફ્ટ આપ્યા છે. એટલે આ બધા રુદ્રાક્ષ આપણે બધા જે આવે ને મળવા એ લોકોને આપવાના છે.
આપણી પાસે ઘણા બધા રુદ્રાક્ષ થઈ ગયા છે.
અને આ અમે નૈમિષારણ્યમાં એક રુદ્રકુંડ છે. રુદ્રકુંડમાં એવી રીતે છે કે આપણે જે પાંચ ફળ પધરાવાના હોય એમાં ભગવાન જે આપણે સ્વીકાર કરી લઈએ ને એ અંદર વહી જાય અને બીજા ફળ માથે ઉપર આવી જાય એ આપણે લઈ લેવાના પ્રસાદી રૂપે. તો બીલીપત્ર હતા એ બધા નીચે વયા ગયા અને ફળ તરીકે પ્રસાદ તરીકે ત્રણ ફળ અમને મળ્યા. એટલે હું અહીંયા લઈ આવી છું છોકરાઓને બતાવવાનું, બરાબર. તો આ રુદ્રકુંડની પ્રસાદી છે, હાથો હાથ ભગવાને જ આપી છે.
બાકી હજી જો બધી વસ્તુ ઘણી બધી છે. અને
પછી આ મારા કાજલબેન માટે છે હીરાનું, આ મારા માયા માટે છે,
આ બધા છે ને ગિફ્ટ લઈ આવ્યા છે બધા માટે
બધા માટે કંઈક ગિફ્ટ છે.
યાદી તરીકે. બાકી તો આપણી પાસે બધું હોય જ.
આ આશા માટે, આ રિધિ માટે.
તો આ બધા માટે જો અલગ અલગ કંઈક ને કંઈક છે, મસ્ત મસ્ત યાદી.
પછી આ મસ્ત ગણેશવાળા છે, આશા માટે છે
આજે એને થાય ને એને જેને થાય એને.
એમ થાય ને. અને આ અહીંયા આપણે પહેરાવે એ પુષ્પ નમન અને આ પ્રસાદી રૂપે આપણે પહેરાવ્યો હતા, જે ફૂલનો હાર હતો આકડાનો, અને આ પ્રસાદી છે અહીંયા લેવી છોકરા માટે. અને ત્યાં એમની ભસ્મ વ્હાઈટ કાશી વિશ્વનાથની. પછી હા, આ આપને પ્રસાદ આપ્યો, એક સિક્કો અને બિલપત્ર આપ્યું, એ પ્રસાદી છે. એક સિક્કો છે અને બિલીપત્ર છે. આ બધી પ્રસાદ આવી છે, નમન છે. પછી આપણે આ બરસી પ્રસાદ લીધી છે. અને આ નેપાળની પશુપતિનાથની પૈસા.
આ નેપાળની કરન્સી.
ઓકે, અને હનુમાનજીના મંદિરથી આપણે હનુમાન ચાલીસા મળ્યા છે ગિફ્ટમાં.
કોણ કોણ હનુમાન ચાલીસા કરે છે એ કમેન્ટમાં કહી દેજો.
પછી આ બધું પ્રસાદ છે. અને આ પશુપતિનાથથી એક યાદી રૂપે એક પર્સ લઈ આવી છે, જે છોકરીઓ રાખે તો હા, કોટલી.
આ જો પોટલી પર્સ છે, એકદમ મસ્ત છે.
અને આ મારા કાના માટે વાઘો મસ્ત.
આ કાનાનું છે ભાઈ.
અને
અને આ છે મસ્ત પોટલી પર્સ, કાજલને બહુ ગમી ગયું છે, તો કદાચ કાજલ લઈ લેશે.
અને આ ડોરા છે આપણે બધાય માટે એક એક અયોધ્યાથી લીધા છે, રામ ભગવાન વાળા, જય શ્રી રામ વાળા, બધાય માટે એક એક છે.
આ મમ્મી અયોધ્યાથી લઈ આવ્યા છે.
પછી આ ચંદન છે અને આ કંકુ છે, એની તો આપણે હોય જ. અને આ બુટી અલગ અલગ બધાય માટે. આ માયા માટે છે, આ રિધિ માટે છે. આ નૈમિષારણ્યમાં એક પંચયજ્ઞ છે, એ યજ્ઞ ચોવીસે કલાક માટે ચાલુ જ હોય વર્ષો થયા. અને અત્યારે આ ગુરુજીને એવું છે કે એ લોકોને જો અઠ્યાસી હજાર ભાગવતનું નિર્માણ કરવાના છે, તો એમાં આપણે ભાગ લઈને આપણે કંકોત્રી આપી છે કે તમે આવજો, પધારજો. નૈમિષારણ્યમાં સરસ લખેલું છે, ઘણું બધું છે. આપણે પાછું નૈમિષારણ્ય જવાનું છે. ને આ ગંગાજળ છે, આ ગટકી નદીનું પાણી છે, અમૃત સમાન છે. આ નારાયણી નદીનું પાણી છે. પછી આપણે આ સરયુ નદીનું છે. અને આમાં મિક્સ ગંગાજળ છે, ગુપ્ત ગોદાવરીનું છે, એ બધું મિક્સ છે. તો આપણે બધા નદીઓના અલગ અલગ જળ છે, આવી રીતે લઈએ. અને આ અમારે મહાદેવ માટે ખાસ કરીને ડમરું, મારા મહાદેવ માટે.
ડમરું.
જો આ મસ્ત ડમરું, મોટું, નાનું તો હતું એટલે મોટું લઈ આવ્યા મહાદેવ માટે. ત્યારે મહાદેવને આપણે વગાડીને બતાવશું. બરાબર વાગે છે કે નહીં? તો આ મહાદેવનું ડમરું, કી નદી અને નારાયણી નદી અને દેવધામ, ત્યાંથી આપણે ગયા હતા નાવા. એટલે આ એમ કહેવાય છે કે આ શાલિગ્રામ, એક એક પથ્થર ત્યાંનો શાલિગ્રામ છે. એટલે આ પથ્થર હું બધા માટે લઈ આવી છું, બધાને એક એક ગિફ્ટ આપીશ.
મને છે ને બધાયથી વધારે છે ને આ ગમ્યું છે. આ કેટલું મસ્ત લાગે છે જો, રુદ્રાક્ષ વાળું ને એકદમ મસ્ત છે,
પશુપતિનાથની યાદી છે.
બહુ મસ્ત છે ને. આ છે ને આપણે પહેલી વાર જોયું છે, કેમ કે રુદ્રાક્ષ વાળી ટોકરી કોઈ દિવસ નથી જોઈ. ઘણી બધી ટોકરી આપણે અલગ અલગ જોઈ છે, તો આ બધાયથી મસ્ત છે. આમાં આપણે ફૂલ ઉતારશે ક્યારેક વિડીયોમાં.
આ એક પ્રસાદ છે પશુપતિનાથનો, શું નીકળે જોઈ, ફૂલ ને બીલીપત્ર. મારા ક્યુટ ક્યુટ રિધાન માટે મસ્ત સૂટ છે, ચડી ટી શર્ટ. પછી આ મારી કૃષ્ણા માટે, કૃષ્ણાને ફ્રોક બહુ ગમે છે ને એટલે એને ફ્રોક લીધું છે. આ મારી કૃષ્ણા માટે એક ફ્રોક, પછી કૃષ્ણા માટે બીજું ફ્રોક, બે ફ્રોક કૃષ્ણાના છે. આ બે ફ્રોક. તો આ હતી આપણી જાત્રાની શોપિંગ. ડ્રેસ છે. આ ડ્રેસ મારા મારો જન્મદિવસ હતો કાશીમાં, એટલે સરોજ ભાભીએ મને આ ડ્રેસ ગિફ્ટમાં લઈ દીધું છે. બનારસી ડ્રેસ છે, મસ્ત છે, સીવડાવવાનો છે.
તો આ બધી છે ને આપણી કાશીથી ને અલગ અલગ જગ્યાએથી બધી આવેલી શોપિંગ છે અને આ બધા માટે કંઈક ને કંઈક લીધેલું છે. અને સાથે છે જો પેઠાની પ્રસાદી. પેઠા છે ને એ ખાવામાં એકદમ મસ્ત લાગતા હોય છે અને આપણે તો પેઠા ભાવતા જ હોય છે. તો બધા લોકો છે ને પેઠા ખાઈ જ લીધા છે તોડીને, કોઈથી રહેવાનું નથી એટલે
<laughs> જાય.
તો પેઠા બધા ખાઈ લીધા છે. બાકી હજી કાશીની એક પ્રસાદી છે એ આપણે મૂકી દીધી છે, કેમ કે ગરમીના હિસાબે છે ને ખરાબ થઈ જાય છે. એમાં મસ્ત લાડવા અને મીઠાઈ હતી. તો આ બધી આપણી શોપિંગ હતી. તો હવે આપણે જમવાનું બનાવીએ.
હમ હજી ખોલી જો, હું ખોલે ખાત અયોધ્યા
અને આ છે ને અયોધ્યાની પ્રસાદી છે ને એકદમ મસ્ત લાગે છે, કંઈક અલગ લાગે છે. જો કેટલી મસ્ત છે, એને ગાર્નિશ બહુ મસ્ત કર્યું છે. આપણે ખોલી અને જોઈએ અને સાથે સાથે ખાઈએ પણ ખરા.
ટેસ્ટ કરો.
જો કેટલું મસ્ત લાગે છે.
આ ચિત્રકૂટમાં હનુમાન ધારા છે, ત્યાં ગયા હતા દર્શન માટે, એટલે હનુમાનજીની ધજા, જય શ્રી રામ એટલે પટ્ટી અને પ્રસાદી, આ બધું ત્યાંનું છે. તો જય શ્રી રામ, જય વીર હનુમાન. ધજા કેવી મસ્ત મસ્ત. હવે તે ખોડી દીધી પાણી.
અને છે ને અહીંયા આપણા બને છે સૂકા મઠ, અહીંયા બની ગયા છે આપણા રાઈસ.
અહીંયા આપણે બની ગયો છે કેરીનો રસ, ઘરની કેરીનો રસ છે એકદમ મસ્ત. હવે રોટલી અને દાળનો વઘાર બાકી છે. હલો બધા બપોરા કરેલા, તો અજી પાંજી બપોરની થાળી તૈયાર રહે. તો અજ પાન બનાયા સુકે મઠ જો શાક, ગરમા ગરમ રોટલી, દાળ ભાત, કેરી જો રસ, સલાડ, પાપડ, કેરી જો અથાણો અને ઠંડી ઠંડી છાય. નેક્સ્ટ ડે છે ને ઘણી બધી કેરી જો પાકી ગઈ છે, એકદમ સરસ પીળી થઈ ગઈ છે અને ઝાડમાં પાકેલી કેરીનો ટેસ્ટ તો કંઈક અલગ જ હોય. તો ફરીથી અમે લોકોએ છે ને કેરી ઉતારવાનું શરૂ કરી દીધું હતું. હમણાં બે ત્રણ દિવસથી વરસાદ આવે છે ને તો એ બીક રહીએ કે વરસાદના હિસાબે આપણી કેરી ખરાબ ના થઈ જાય. તો અહીંયા અમે કેરી ઉતારવાનું શરૂ કર્યું છે ને આ છે આપણો મસ્ત ઘરનો ફુદીનો, આ છે મારા કિચન ગાર્ડનમાં. તો ફુદીનો પણ અત્યારે બહુ મસ્ત થઈ ગયો છે અને અહીંયા અમે છે ને કેરી ઉતારીએ છીએ અને મને આ કામ કરવું છે ને સૌથી વધારે પસંદ છે. અને આટલી મસ્ત મસ્ત ઘરની પાકેલી કેરી ખાવાની મજા જ કંઈક અલગ છે. તો અત્યારે છે ને આ કેરી છે ને ત્યાં સુધી તો બહુ મજા આવશે, પણ જ્યારે કેરી વહી જશે ને ત્યારે જરાય નહીં ગમે થોડાક દિવસ. તો અહીંયા છે ને અમારું હજી કેરી ઉતારવાનું શરૂ જ છે ને અત્યારે છે ને વરસાદના હિસાબે થોડીક કેરી છે ને એ ઓલી થવા માંડી છે, તો આપણે બધી ઉતારીને અત્યારે એને છે ને પેક કરી અને રાખી દેશે. એક બે દિવસમાં સરસ ખાવા લાયક થઈ જશે. આ કેરી એકદમ મીઠી છે અને આના ત્રણ કલર થઈ જાય છે. આગળ તમે જોયું એમ જ કે રેડે હોય છે, યલો હોય છે, ગ્રીને હોય છે ને એકદમ મસ્ત ઝાડની વન પગ પાકેલી કેરી. આહા, અને અહીંયા મારી ખુશી જુઓ તમે, કેમ કે કેરી ઉતારીએ છીએ અમે અત્યારે એટલે. તો છે ને અત્યારે કેરી મસ્ત મસ્ત પાકેલી છે, તો આપણે છે ને આ બધી કેરી અત્યારે ઉતારી લેશે. હજી તમે વાતાવરણ જુઓ, વાદળછાયું જ છે. છેલ્લા ત્રણથી ચાર દિવસથી આવું જ વાતાવરણ રહીએ છે, વાદળછાયું, અને ગરમી તો વાત જ ના પૂછો કેટલી છે. બહુ અત્યારે બફારો થાય છે. તો આ બફારામાં છે ને ઘણા બધા ફ્રૂટ છે ને એ ખરાબે થઈ જાય. તો આવી રીતે કંઈક છે ને આપણે અત્યારે કેરી ઉતારવાનો કાર્યક્રમ શરૂ છે. રીધિ છે ને મસ્ત મસ્ત વિડીયો બનાવે છે અને આ જુઓ કેટલી મસ્ત મસ્ત કેરી આવે છે, એકદમ સરસ. અને આ કેરી છે ને એકદમ મીઠી છે, આનો ટેસ્ટ બહુ એટલે બહુ મીઠો છે. કાચી હોય ને તોય તમને ખાટી ના લાગે. તો આવી રીતે જો આપણે પાક પડી ગયો છે, કેટલા ટાઈમથી એમાં વરસાદ થઈ ગયો અને ફરીથી હવે આ બધી કેરી આપણે ઉતારવી જ પડશે. તો તમે જોઈ શકો છો આપણે કેરી ઉતારીએ છીએ અત્યારે સાંજના સમયે મસ્ત મસ્ત. અને આજે છે ને મેં એક કેરી નીચે નથી પડવા દીધી, જેટલી કેરી આવી છે એની બધી મેં કેચ કરી લીધી છે, તમે જોઈ શકો છો. <laughs> તો આપણે તો અત્યારે કંઈક આવી રીતે કેરી ઉતારવાનું કામ ચાલુ છે અને તમારે ત્યાં કેવો વરસાદ છે અને કેટલો વરસાદ છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો, કેમ કે આ વરસાદ અને પવન બધી જગ્યાએ છે જ. તો અમે લોકો તો અત્યારે ઉતારીએ છીએ મસ્ત મસ્ત કેરી. તો હાલો બધા કેરી ખાવા માટે. આ છે આપણું જૂનું ફળિયું અને અત્યારે જો કેરી કેટલી મસ્ત લાગે છે. તો અત્યારે અમે લોકોએ તો ઉતારી લીધી છે આજની જે પાકી પાકી કેરી હતી. તો હવે આપણું કેરી ઉતારવાનો કાર્યક્રમ સમાપ્ત. તો અમે તમને જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે, એક નવી મસ્તી સાથે, એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય. જલ્દીથી મળ્યા એક નવા વ્લોગ સાથે અને આટલી કેરી આજે આપણે મળી ગઈ છે. સો બાય.